અહીંયા પાણી ગરમ થાય છે, હજી તો નાહી નથી. પાણી મૂક્યું છે, હવે પાણી ગરમ થાય એટલે નહીં લઈશું. અને આ કૂતરું, ત્યાં કૂતરું જોઈ ગયું છે ને એવું દેખાય, એના જોડે જાય છે રમવા માટે. અહીંયા મસ્ત મસ્ત ફૂલો ઉગ્યા છે. હવે નાહી લઈશું, પાણી થઈ ગયું છે, હવે નાહવાનું છે. પપ્પા નાહવા ગયા છે, નાહીને આવે એટલે હું નાહી લઈશ. તો ગાઈસ, ખાવામાં શું બનાવ્યું છે મમ્મીએ? ભાજી બનાવી છે. આ પપ્પા માટે મકાઈનો રોટલો અને અમારા માટે ઘઉંની રોટલી બનાવી છે. ગાઈસ, જમવું હોય તો આવી જાઓ. ખાવા બેઠી છું હવે, તમારે ખાવું હોય તો આવી જાઓ ગાઈસ. નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છું ગાઈસ. અને પાણી આપ્યું, પાણી ઉપર જવા દીધું હતું તો ત્યાં ભરાઈ ગયું. પાણી પડે છે, ત્યાંથી નીચે કર્યું તો ત્યાં પેલા ટોકામાં પડે છે. ટમુ મારા તો પાછળ ને પાછળ રે આખો દિવસ, શું ઊંઘું ને ત્યારે જોડે. અહીંયા પાણી વળે છે, ચાલુ થઈ ગયું છે પાણી. કેવી ઠંડી લાગે છે ગાઈસ. ગાઈસ, હું મામાના ઘરે જવા નીકળી ગઈ છું, નવી ચાલી છું. હું રિક્ષામાં બેસી ગઈ છું. રિક્ષામાંથી પેસેન્જર આવ્યા નથી, હું એટલે રિક્ષામાં બેસી ગઈ છું. હવે પેસેન્જર આવે ત્યારે રિક્ષા ઉપાડશે. ગાઈસ, હું બસ સ્ટેશન આવી ગઈ છું. મેં હજી બસ નથી, બસ આવશે. અહીંયા બેઠી છું બસ સ્ટેશનમાં મેઘરજ. ગાઈસ, હું બસ બેસી ગઈ છું અને ટિકિટ પણ લઈ લીધી છે, હવે જઈએ છીએ. તો ગાઈસ, બસમાંથી ઉતરી ગઈ છું અને હવે ચાલતી જઉં છું. એક કિલો ચાલુ પડશે ત્યારે મામા જઈ રહેવાશે. ચાલતી ચાલતી જઉં છું. ગાઈસ, હું આવી ગઈ છું મામાના ઘરે. મારું મામાનું ઘર છે. ત્યાં પેલી મારા મામાની છોકરી કામ કરે છે. ટ્રેક્ટર આવી છે ખેડવા માટે અને હું બેઠી છું. તો ગાઈસ, પેલી મારા મામાની છોકરી છે, એ દૂધ કાઢે છે અને એ દૂધ કાઢી રે એટલે અમે જવાના છીએ ડેરી દૂધ ભરવા માટે. અને એરી દૂધ કાઢે છે. આ ખેતર આજુબાજુ કેવું લીલા લીલા છે. આ જૂનું ઘર છે અને પાછળવાળું નવું ઘર છે. આ જૂનું ઘર.
તો ગાઈસ, અમે જઈએ છીએ ડેરી અને લઈ લીધી છે બહેણી અને ચાલી છે. હું એના પાછળ પાછળ જઉં છું. તો ડેરી જઈએ છીએ ગાઈસ. અમે ડેરી આવી ગયા છીએ. ગામડાની ડેરી આવી હોય. ત્યાં પેલી છોકરી છે, મારા મામાની છોકરી, દૂધ ભરા ગઈ છે અને હું અહીંયા ઊભી છું. હવે બધા ડેરી આવે ત્યાં દૂધ ભરાવા. જઈએ છીએ ઘરે. દુકાનેથી સામાન લીધું છે અને હવે જઈએ છીએ ઘરે. તો ગાઈસ, અમે પસાર પથારી કરી દીધી છે. હવે સુવા કરીએ છીએ. અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, બાય, જય માતાજી.